રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આ વખતે ગુજરાત કોટન એસોસિએશનની 26મી સામાન્ય સભામાં તેમણે મોટું નિવેદન આપ્યું છે. નીતિન પટેલ રાજ્યમાં ચાલી રહેલી ઓઇલ મિલોના માલિકો પર મોટો આરોપ લગાવ્યો છે. રાજ્યમાં 1000માંથી 600 ઓઇલ મિલરો ભેળસેળ કરી રહ્યા હોવાનું જણાવ્યું છે. આમ તેમણે ઓઇલ મિલરોની મિલીભગતનો પર્દાફાશ કર્યો છે. આ સાથે નીતિન પટેલે ભેળસેળ કરતા માલિકોને ઓઇલ મિલ સીલ કરવાની ચીમકી પણ આપી છે. મહત્વનું છે કે ખોળ, તેલ સહિતની ખાણીપીણીની વસ્તુઓમાં ભેળસેળ હવે સામાન્ય બની ગઈ છે. લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જો કે આ ભેળસેળ તો નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી હતા ત્યારે પણ થઈ હતી, પરંતુ તે વખતે કદાચ તેમને આ કહેવાનો મોકો નહીં મળ્યો હોય અને હવે તેઓ સત્તામાં નથી ત્યારે તેમને ભેળસેળિયાઓને ચીમકી આપી છે, ત્યારે તેમનું આ નિવેદન ચર્ચામાં છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.